આજથી થોડાક દિવસ પહેલા બોટાદ જિલ્લાના હડદડમાં ખેડૂત મહાપંચાયત દરમિયાન બબાલ થાય છે, પોલીસ ઉપર પથ્થરમારો થાય છે અને બદલામાં પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનામાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને રાજુ કરપડા ભાવનગર જેલ ખાતે બંધ છે. સાથે જ 85 જેટલા લોકો સામે ગુનો દાખલ થયો હતો અને આ ગુના બાદ 85 જેટલા લોકો ભાવનગર જેલમાં બંધ છે અને આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ હાથમાં દીવડો લઈને શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હડદડમાં જે રીતે થોડાક દિવસ પહેલા ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો, આપ નેતા રાજુ કરપડાએ જે સભા બોલાવી તે સભાને મંજૂરી નહોતી, તેના કારણે પોલીસ ત્યાં પહોંચી અને પોલીસ પર પથ્થરમારો થયો અને બાદમાં પોલીસ એક્શનમાં આવી, પોલીસે જવાબી કાર્યવાહી કરી હતી, જેમાં અંદાજિત 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આમાં આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત આપના કેટલાક નેતાઓ અને કાર્યકર સાથે જ ખેડૂતોનું પણ સમાવેશ થાય છે. આ સમગ્ર જે આ કેસમાં આરોપીઓ છે તેઓ ભાવનગર જેલમાં બંધ છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી ઉપર સતત પ્રહાર કરી રહ્યા છે, કરદાને લઈને સવાલ ઉઠાવી રહ્યા છે ને આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ હાથમાં દીવડો લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને જે તેમના નેતાઓ જેલમાં દિવાળીના ટાણે બંધ થયા છે તે મામલે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે Isudan Gadhvi, તેમને સાંભળો.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, હું આપનો મિત્ર Isudan Gadhvi. આજે દિવાળીના પર્વ નિમિત્તે મેં સૌને અપીલ કરી હતી કે જે રીતે ભાજપીય કડદા પાર્ટીએ કડદા બચાવવા માટે, પોતાના કડદા કાંડ બચાવવા માટે ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક અત્યાચાર કર્યો, એના વિરોધમાં અને જે ખેડૂત આગેવાનો છે, જે ખેડૂતો માટે લડે છે, અને આજે આપણે સૌ દિવાળી કરીએ છીએ, પરંતુ એ ખેડૂતો માટે લડતા એ પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એવા સેંકડો ખેડૂત આગેવાનો જેલમાં છે. એના સમર્થનમાં આજે દીવો પ્રગટાવ્યો છે. ગુજરાતના સમગ્ર ખેડૂતોને મેં અપીલ કરી હતી, સમગ્ર આમ આદમી પાર્ટીના આગેવાનોને અપીલ કરી હતી, કાર્યકર્તાઓને અપીલ કરી હતી, જેના ભાગરૂપે આજે મેં પણ દીવો પ્રગટાવ્યો છે. ભગવાન રામને, માતાજીને, જગદંબાઓને પ્રાર્થના કરીએ છીએ કે ભાજપીય કડદા પાર્ટી જે વર્ષોથી ખેડૂતોને લૂંટે છે, મજૂરોને લૂંટે છે, શ્રમિકોને લૂંટે છે, અને એની સામે જે પણ પડે એને એન can પ્રકારે પરેશાન કરે છે, એને જેલમાં મોકલે છે, એના ઉપર લાઠીચાર્જ કરાવડાવે છે, કારણ કે એમના કડદા બંધ ન થવા જોઈએ. એની સામે લડવાની ઈશ્વર સૌ ખેડૂતોને શક્તિ આપે, અમારા સૌ આમ આદમી પાર્ટીના સૈનિકોને શક્તિ આપે. અને બોટાદમાં જે કડદાનું બહાર આવ્યું પછી તમામ એપીએમસીમાંથી લોકોમાં એક અવાજ ઉઠ્યો છે કે મારી પણ લૂંટ ચલાવે છે આ લોકો, મને પણ લૂંટે છે. લોકો બોલતા થયા છે. એટલે આ દીવડો પ્રગટાવી એમને સમર્થન આપીએ છીએ. માતાજીને કહીએ છીએ કે અમને ખૂબ શક્તિ આપે અને તમામ ખેડૂતો 54 લાખને શક્તિ આપે કે જે ખેડૂત આગામી ચૂંટણીઓમાં ભાજપી કડદા પાર્ટીને ખેડૂત સમાજ બનીને જવાબ આપે, કોઈના કહેવાથી નહીં, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનના કહેવાથી નહીં, પોતાની આત્મા જગાડે. કારણ કે ભાવ નથી મળતો મગફળીનો, કપાસનો ભાવ નથી મળતો, કોઈ જણસનો ભાવ પૂરતો મળતો નથી અને એપીએમસીઓમાં પણ ભાવ નથી મળતો. ઉપરથી કડદા કરી કડના નામે કે લાંચના નામે ખેડૂતોને લૂંટે છે. તો એ ખેડૂતોને પણ આજે દીવો પ્રગટાવીને માતાજીને પ્રાર્થના કરી છે, ઈશ્વરને પ્રાર્થના કરી છે, ભગવાન રામને પ્રાર્થના કરી છે કે એ ખેડૂતોમાં શક્તિ આપજો, બોલવા હિંમત આપજો. એમને એમનામાં ડર છે એ ડર નીકળવું જોઈએ, એમનામાં એટલી શક્તિ ભરી દો. અને એમને ખૂબ શક્તિ છે, પણ જેમ હનુમાનજીને ખબર નહોતી પોતાના શક્તિની, એવી જ રીતે મારા ખેડૂતોને ખબર નથી. નહીં તો 54 લાખ ખેડૂતો આવી રીતે દીવા પ્રગટાવીને સંકલ્પ લઈ લે અને એના 5 પરિવારને કહી દે કે આ વખતે ભાજપી કડદા પાર્ટીને મારે ખેડૂત સમાજ તરીકે, ખેડૂત તરીકે જવાબ આપવો છે, તો કોઈ સરકારની તાકાત નથી મારા ખેડૂતોને સાઇડલાઇન કરી શકે, મારા ખેડૂતોને લૂંટી શકે અથવા તો મારા ખેડૂત વિરોધી નિર્ણય લઈ શકે. એટલે હું આજે દીવો પ્રગટાવી અને ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ખેડૂતોમાં ખૂબ શક્તિ આપજે, એમાં ડર છે કાઢજે ને એકતાનો ભાવ વધે, ખેડૂત સમાજ બને એવું કરે, એવી એની શક્તિ આપે એવી પ્રાર્થના. જય જય ગરવી ગુજરાત.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને. તેમણે આ મામલે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે ને જે રીતે દિવાળી ટાણે જે સ્થિતિનું નિર્માણ થયું છે ને આ જે પરિસ્થિતિ બની છે તે અંધકારમય બની હોય તેવા આરોપો તેઓ કરી રહ્યા છે ને હવે આગામી સમયમાં તેઓ કાયદાકીય લડત છે તે ચલાવવાની વાત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.